Gurudev Datt. આજનો મંત્ર શ્રેષ્ઠ શું છે? આજે આપણે જાણીએ કે માનવ જીવનમાં શ્રેષ્ઠ શું છે. શ્રી ગુરુ લીલામૃતના માધ્યમથી હું આ શ્રેષ્ઠ શું છે એની વ્યાખ્યા આપવા જઈ રહ્યો છું કે શ્રી ગુરુલીલામૃત અંતર્ગત ઉપાસના કાંડમાં અધ્યાય એકસો ત્રેતાળીસમાં પૂજ્ય બાપજી લખે છે કે સ્વામી મહારાજનો એક ચાતુર્માસ કુરવપુરમાં થાય છે અને કુરવપુરના એ ચાતુર્માસ દરમિયાન સ્વામી મહારાજને અને ભગવાનને જે સંવાદ થાય છે તે સંવાદમાં સ્વામી મહારાજ અને બાપજી જે લખે છે સ્વામી મહારાજને ભગવાનનો સંવાદ, તેમાં બાપજીએ લખ્યું છે કે સ્વામી મહારાજ જ્યારે ચાતુર્માસ દરમિયાન કુરવપુરમાં નિવાસ કરે છે ત્યારે સ્વામી મહારાજ ત્યાં ભિક્ષા ગ્રહણ કરવાનો આગ્રહ રાખતા નથી. એનું એક કારણ હોય છે કે ત્યાંના પૂજારીઓનો જે વ્યવહાર છે એ વ્યવહાર સ્વામી મહારાજને થોડો નથી ગમતો, કારણ કે ત્યાંના જે પૂજારીઓ છે એમનો વ્યવહાર અત્યંત આચારની દ્રષ્ટિએ નાજુક હોય છે. ભગવાન દત્તાત્રેય એમને આજ્ઞા કરે છે કે તમે આ પૂજારીઓના ઘરે જ ભિક્ષા લેજો, બીજે ક્યાંય ભિક્ષા લેવા ન જશો, કારણ કે આચાર શુદ્ધિ કરતા દ્રવ્ય શુદ્ધિ શ્રેષ્ઠ છે. સૌથી પહેલી વસ્તુ કીધી કે આચાર શુદ્ધિ કરતા દ્રવ્ય શુદ્ધિ શ્રેષ્ઠ છે અને દ્રવ્ય શુદ્ધિ કરતા પણ મન શુદ્ધિ શ્રેષ્ઠ છે. તો આ પૂજારીઓના ઘરો આચાર શુદ્ધિ નહીં પણ દ્રવ્ય શુદ્ધિથી શ્રેષ્ઠ છે, કારણ કે આ પૂજારીઓનું ઘર એ ખેતી પર ચાલે છે અને ખેતીનું કામ કરતા એમના ઘરોમાં કોઈ પણ પ્રકારે ખોટો રૂપિયો પ્રવેશતો નથી અને એના કારણે એમના ઘરોમાં જે સંપત્તિ છે અથવા તો જે જે પણ કંઈ આવે છે તે બધું શુદ્ધ આવે છે, પવિત્ર આવે છે. માટે એમનો આચાર ન જોશો પણ એમનું દ્રવ્ય જોજો. આચાર પરમો ધર્મ એમ કહેવાયું છે, પણ આચારની અંદર પણ કળિયુગમાં આચાર ધીરે ધીરે લુપ્ત થતો જાય છે. વ્યવહારની દ્રષ્ટિએ દ્રવ્ય પણ અશુદ્ધ થયું છે, પણ મન શુદ્ધિ શ્રેષ્ઠ છે. આચાર શુદ્ધિ કરતા દ્રવ્ય શુદ્ધિ શ્રેષ્ઠ કઈ છે અને દ્રવ્ય શુદ્ધિ કરતા પણ મન શુદ્ધિ શ્રેષ્ઠ કઈ છે. તો આચાર શુદ્ધિ એટલે જે બાહ્ય આચાર છે એ શુદ્ધ હોવો જોઈએ. દ્રવ્ય શુદ્ધિ એટલે ખોટા રસ્તેથી કોઈ પણ જો પૈસો આવ્યો હોય તો તે દ્રવ્ય શુદ્ધ નથી હોતું, માટે દ્રવ્ય શુદ્ધિ પણ નથી કહેવાતી. મન શુદ્ધિ શ્રેષ્ઠ એટલે મનની અંદર કોઈ પણ પ્રકારે કોઈ વિકાર ન હોય તેને મન શુદ્ધિ કહેવાય છે.
હવે સ્વામી મહારાજે આચાર શુદ્ધિ વગરના પણ દ્રવ્ય શુદ્ધિ સાથેના બ્રાહ્મણોના ઘરે ભિક્ષા લીધી અને કુરવપુરનો ચાતુર્માસ સંપન્ન કર્યો. દ્રવ્ય શુદ્ધિ માટે શ્રી સુક્તમમાં કહેવાયું છે કે અલક્ષ્મીમ નાશયામ્યહમ. ખરેખર શ્રી સુક્તમ તો લક્ષ્મી પ્રાપ્તિ માટેનું સ્તોત્ર છે. તો એની અંદર કહેવાયું છે કે હે માં, મારા ઘરમાં જો ખોટા રસ્તે કોઈ કુમાર્ગગામી પ્રવૃત્તિથી પણ જો પૈસો આવ્યો હોય અથવા તો મારા નસીબ વગરનો પણ જો પૈસો આવ્યો હોય તો તે લક્ષ્મીનો પણ તું માં નાશ કરજે, અલક્ષ્મીમ નાશયામ્યહમ. એવી રીતે મનશુદ્ધિ માટે બાપજી અવધૂતી આનંદના પદમાં લખે છે કે મન કો બિન મારે ગોસાઈ એસો મિલે ન કબહુ ન ભાઈ. કે જ્યારે મનને મારવામાં આવે છે અથવા તો મનને વશમાં કરવામાં આવે છે ત્યારે જ પરમાત્માના દર્શન થાય છે. આજે આચાર શુદ્ધિ, દ્રવ્ય શુદ્ધિ અને મન શુદ્ધિ વિશે જાણ્યું. આચાર શુદ્ધિ કરતા દ્રવ્ય શુદ્ધિ શ્રેષ્ઠ છે અને દ્રવ્ય શુદ્ધિ કરતા મન શુદ્ધિ શ્રેષ્ઠ છે. તો આપણે આચાર, દ્રવ્ય અને મન ત્રણેયને પરમાત્માની કૃપાથી શુદ્ધ રાખી શકીએ એવી પૂજ્ય બાપજીના ચરણે હું સહર્ષ પ્રાર્થના કરું છું. બીજા ગયા મોર્નિંગ મંત્ર વખતે મેં એક વાત કરી હતી કે કોઈને પણ કોઈ પ્રશ્ન હોય તો એ પ્રશ્ન રંગરસિયા ફાઉન્ડેશનના ફેસબુક પેજના મેસેન્જર બોક્સમાં મૂકી શકે છે. પણ એના બદલે મારા ફેસબુક આઈડીના મેસેન્જર બોક્સમાં ઘણા બધા પ્રશ્નો આવ્યા છે. તો લગભગ એ ત્રીસેક પ્રશ્નોમાંથી મેં બે પ્રશ્ન કાઢ્યા છે. કે એક પ્રશ્ન એક ભક્તે કહ્યો હતો કે કોઈ યંગ એજના જે ભક્તો છે, ખરેખર જે યુવાન ભક્તો, એમને શ્રી ગુરુલીલામૃતનું વાંચન કરાવવું હોય, પણ જો એ અંગ્રેજી માધ્યમમાં ભણતો વિદ્યાર્થી હોય તો એને પહેલા શું વંચાવવું? તો એના માટે સૌથી પહેલાં પહેલી ગાઈડ તરીકે દત્ત લીલા સાર, જયંતિલાલ શંકરલાલ આચાર્ય કાકા અને જગજીવન માસ્તર કાકા એ બંને દ્વારા લિખિત દત્ત લીલા સાર અવધૂત પુસ્તક ભંડાર નારેશ્વરમાં ઉપલબ્ધ છે. દત્ત લીલા સાર સૌથી પહેલાં પહેલું કોઈ પણ વ્યક્તિને શ્રી ગુરુલીલામૃતની પ્રારંભમાં જો વંચાવવું હોય એની પૂર્વ ભૂમિકાના રૂપે તો એ દત્તલીલા સાર વંચાવી શકાય. અને બીજો એક પ્રશ્ન શ્રી ગુરુલીલામૃતને અંતર્ગત જ આવેલો, એક ભક્તે જે પૂછ્યો છે તે કે ગુરુલીલામૃત વાંચવા માટે કોઈ ચોક્કસ સમજણ કે એની કોઈ ચોક્કસ આયુ નક્કી ખરી? તો જો આ કોઈ લાયસન્સ નથી લેવાનું ડ્રાઇવિંગનું કે કોઈ મતાધિકાર નથી લેવાનો. શ્રી ગુરુલીલામૃતને સમજવા માટે અથવા શ્રી ગુરુલીલામૃતને વાંચવા માટે કોઈ આયુ પૂજ્ય બાપજીએ નક્કી નથી કરેલી. પણ જ્યારે પણ ગુરુ કૃપા થાય છે ત્યારે જે તે ભક્ત સામેથી ગ્રંથ ઉઘાડે છે અને એને પરમાત્માના દર્શનનો લાભ મળે છે. ફરી મળીશું, રજા લઉં. Gurudev Datt.